રાજ્યની અંદર આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસમી જૂને યોજાવાની છે અને ત્યારે Dang જિલ્લાની અંદર આવેલા ગ્રામ પંચાયતોમાં પણ ચૂંટણી યોજાશે. Dang જિલ્લાની અંદર સત્તર ગ્રામ્ય પંચાયત સમરસ થઈ ચૂકી છે અને સ્થાનિક લોકોની માંગ છે કે લોકોએ એવા સરપંચની પસંદગી કરવી જોઈએ જે વિકાસલક્ષી કાર્યો કરે, રોડ, રસ્તા, પાણી, ગટર સહિતની સુવિધાઓ લોકોને સારી રીતે ઉપલબ્ધ કરાવે, લોકોને હાલાકી ઓછી પડે તેવા કાર્યો સરપંચે કરવા જોઈએ.
છો, બધા ગામના લોકોએ તમને બિનહરીફ કર્યા છે, એ બહુ મોટી મહત્વની વાત છે. પણ તમે ભેદભાવ ના કરો અને સાથે સાથે મળીને એકબીજાના ખભે ખભા મિલાવીને આપણો સરકારશ્રીના સંપર્કમાં આપણો ગામનો વિકાસ કરો.
અમારા સરપંચ હારપાડા ગ્રામ પંચાયત છે અમારી, અને એના સરપંચના અમે સાથીદાર છીએ અને સારી રીતે જીતીને આવે અને અમારા ગામનો વિકાસ કરે એ જ અમારી અપેક્ષા છે.
અમે પણ સરપંચ પાસે એવી જ અપેક્ષા રાખીએ કે ગામનો વિકાસ થાય, ગામમાં જે પણ તકલીફ હોય તે સરપંચને અમે રજૂઆત કરીએ, સરપંચ તે કામો કરે અને એ કરશે. અમે અપેક્ષા છે સરપંચ પાસેથી, તે હેતુથી અમે સરપંચને સપોર્ટથી એ કરીએ છીએ.
અમારા ગ્રુપના પંચાયત હારપાડા અને અમે અમારા ગામના જે રસ્તા છે, જે ઇન્દિરા આવાસ આપે છે, એ સરપંચ બધા જ કામ કરી આપે એવી અમારી અપેક્ષા છે.